જય માતાજી, જય રામદેવજી. જુનાગઢ જિલ્લો, મેંદરડા તાલુકો, ગીર સમઢિયાળા ગામ, ગંગેડી આશ્રમ પરબની જગ્યા, રામદેવપીર મંદિર. જે રક્ષાબંધન જેવો તહેવાર છે કાલે, તો આજે અમારા સમઢિયાળા ગામની દીકરીઓ બધા પ્રભુજીને રાખડી બાંધવા માટે આવ્યા છે. એમનો ખૂબ ખૂબ આભાર માની છીએ. કેમ કે આપણા ભાઈ હોય એને તો આપણે રાખડી બાંધતા હોય, પણ જે આ પ્રભુજી છે તો આને રાખડી બાંધવી તો એ કેટલા ખુશ થઈ જાય, એટલું એનો આશીર્વાદ મળે આપણને. કેમ કે એનો તો જે અમે અહીંથી રોડ ઉપરથી જાજા લઈ આવેલા છે, એટલે એનું કોઈ છે નહીં. એટલે આપણે જો એના બની જવી અને આપણે એની બેનું બની અને જો એને રાખડી બાંધવી તો એનો આત્મા પણ રાજી થઈ જાય અને પરમાત્મા પણ રાજી થાય. તો સર્વને મારા સતદેવીદાસ, અમરદેવીદાસ, તમે પણ આવો, આવો લાભ લ્યો. ગંગેડી આશ્રમની અંદર દોઢસો કરતાં વધારે તો જેન્ટ્સની સંખ્યા છે ભાઈઓની, અને કુલ અહીંયા બસો ને ત્રીસ છે અહીંયા લેડીઝને જેન્ટ્સ બે છે. તો આજે આવડી સેવા અહીંયા હાલતી હોય ગંગેડી આશ્રમની અંદર, જેટલો અમારો સાધુનો અધિકાર છે એટલો તમારો સર્વ સમાજનો અધિકાર છે. કેમ કે અમે તમારા છે ને તમે અમારા છો, એટલે બધાનો અધિકાર છે. આપણે બધા ભેગા મળી અને આ સેવાના ક્ષેત્રમાં આગળ વધવી, અમે બધા ભેગા મળી અને સેવા કરવી. તો બધાને મારા સતદેવીદાસ, અમરદેવીદાસ અને મારા મોબાઈલ નંબર છે અઠ્ઠાણું સાત ત્રાણું અઠ્યાવીસ સાત અઠ્ઠાણું. આવો ગંગેડી આશ્રમની મુલાકાત લ્યો. અહીંયા જે સંસ્થા હાલે છે, અહીંયા એક સેવાનું ક્ષેત્ર ઊભું થયું છે, અવશ્ય આવો તો તમને ખ્યાલ આવશે, રૂબરૂ આવશો તો કાંઈ કેવી સેવા લીધી છે.
ગાડી મૂકતી નથી, પણ એનું કોઈ દે નહીં. જો મૂકે તો ભાણામાં નાખે તો તો સાઈડમાં કોટલી રહી ને લુગડા કાઢીને મારે બહુ. કોણ? પોલીસ વાળા દંડા નાખે તો ભાઈ એને કરવું.
કો ગાળવામાં ત્રણસો ને પાંસઠ તારે કેલેન્ડર જવું પડે. બાર મહિને ચોપડા પૂજન હોય ને, દિવાળીને પડવાની તારે નવું કેલેન્ડર હોય ને એ સગવડ કરવી પડે. તારે નવું નવું કામ જોઈએ છે ને.
આ ઓલા બેન રાખડી બાંધવા આવે તો રાખડી નથી બાંધવાની. ઓલા બેન રાખડી બાંધવા પેંડો નથી ખાવો. સામે રાખડી બાંધવા ઉભો રહે તો પેંડો દે ને. હવે સાઈન લો કરો. આને આને મોટું. ભાઈ.
કમાનો કમાનો.